Lathi નગરપાલિકા દ્વારા 75માં પ્રજાસત્તાક પર્વની દેશભક્તિસભર ઉજવણી કરવામાં આવી. Lathi નગરપાલિકા દ્વારા 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી જિલ્લા પંચાયત સંચાલિત પે સેન્ટર પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવેલી હતી. Lathi પાલિકાના વહીવટદાર એપી વ્યાસ મામલતદારની સૂચના અનુસાર ચીફ ઓફિસર એનડી વોરાની રાહબરી નીચે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવેલું હતું. Lathi પ્રાથમિક શાળા ખાતે નગરપાલિકા આયોજિત 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. પાલિકાના એન્જિનિયર ભરતભાઈ ભટ્ટે રાષ્ટ્રધ્વજ લહેરાવેલો હતો અને પોલીસ કર્મીઓ અને હોમગાર્ડ કમાન્ડર અને હોમગાર્ડ જવાનોએ સલામી આપેલી હતી. રાષ્ટ્રગાન પૂર્ણ થયા બાદ કાર્યક્રમને અનુરૂપ સંબોધન કર્યા બાદ શાળાના બાળકો દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી. તેમાં તાજેતરમાં અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુરૂપ વેશભૂષા સાથે બાળકોએ આકર્ષણ જગાવેલું હતું. તમામને મહાનુભાવો દ્વારા પ્રોત્સાહન આપવામાં આવેલું હતું. કાર્યક્રમનું સંચાલન નગરપાલિકા કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ. શહેરના અગ્રણી વેપારીઓ, પૂર્વ પાલિકા સદસ્યશ્રીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. ગ્રામજનોએ પણ કાર્યક્રમ મન ભરી અને માણેલો હતો.